નમસ્કાર, voice of India ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવી બનાસકાંઠાના વડગામ ખાતે આધુનિક સુવિધાઓથી સજ્જ લાઇબ્રેરીનું કર્યું લોકાર્પણ. વિશાળ જનમેદનીમાં હર્ષ સંઘવીનું કરાયું ભવ્ય સન્માન. વડગામ સહિત ગ્રામ વિસ્તારના યુવાનોની પ્રતિભાને મળશે નવી દિશા. સરકાર તમામ વિસ્તારના લોકોની પડખે ઊભી છે. વડગામ વિસ્તારનો વિકાસ કરવા માટે ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર સતત કાર્યશીલ રહેશે. વડગામમાં 4 કરોડના ખર્ચે આધુનિક લાઇબ્રેરી કાર્યરત કરી વિદ્યાર્થીઓ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી હવે ઘર આંગણે કરી શકશે. 20,000 પુસ્તકોની ક્ષમતા સાથે 169 બેઠક ક્ષમતાવાળી લાઇબ્રેરીમાં કોન્ફરન્સ રૂમ સહિત મહિલાઓ, બાળકો, વરિષ્ઠ નાગરિકો માટે અલગ સુવિધાઓ ઊભી કરાઈ. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીનું ભવ્ય સન્માન કરવામાં આવ્યું હતું.